મુકજે માં માથે મારા હાથ, આપજે માં તારા આશીર્વાદ.
બરાબર.
બસ કઈ
હા,
આપણે ચાલ આખી જિંદગી હેર જ કરવાનું આપણે.
તો એક કામ કરો ને તારા, આપણે કળવાઈ બાઈક લાવી દઈએ તો બે જણા થઈને ભાગમાં લાવીએ બે જણા.
હા હા, ભાગું લાવીએ બાઈક.
શું કેવું થાય તમારું?
સાચી વાત.
સાચી વાત છે ભાઈ.
હવે બાઈક પણ આપણે કોકના પાસે જવું પડશે એના માટે તો આપણે.
તો પેલા નહીં હીરા વેચતા હોય જ છે, બધા વેચી હીરા બાઈક, તો આપણે સેકન્ડમાં લઈ લઈએ, ભાગમાં લઈ લઈએ,
હા, જઈએ તાણે આપણે તા. હા, સેકન્ડ મળી લે ભાગમાં. તમારે કોમમાં, મારે કોમમાં.
મારે કોમમાં આવે. પણ તમે તો ઓછું ભાવ આવે પાછું.
બરોબર.
અહીં તો હું શીખવાડી જોઈએ તમારે, શીખવાડો એમાં હો ને.
હા, તમે શીખવાડશો કે યાર? સારું હેડો.
અને પેટ્રોલ તો આપણે પુરાવશું, બરાબર ને?
હવે એ તો પુરાઈ જાવ.
કમા ચમ બોલાયા હતા?
એટલે રંભા, બાઈક મારે વેચવું બરાબર.
હા હા,
આ ધૂળેટી આવે, ધૂળેટી કરવા પૈસા જોઈશે નહીં જોવું?
ધૂળેટી કરો, આખું બાઈક વેચી મારો ને તમે?
હા, તાણ પૈસા ના જોવું.
અરે તમે તો જબરા માણસ છો યાર.
ધૂળેટી કરવાની એટલે જેવી કરવાની ખબર, જોરદાર કરવાની.
હા, હું વાત કરો હો?
અને તમે પાછા આપણે ઓળખતા નહીં એટલે આપણી ધૂળેટી એટલે કેવી ખબર?
વાત આમ જન્નાટ ધૂળેટી હ, પણ તમે આ બાઈક વેચી મારો હો, મારું તો જબરું કર્યું.
હા, તાણ એટલે પૈસા પૈસા અમુદા નહીં હોળી કરવા.
તે પેલો કડવો ને પેલો બાસ્કુ બે ભાઈ રહ્યા ને, એ બાઈક લેવાનું ખોળ જ છે.
હા હા, તો એ કયો ને તાણ આવીને લઈ જાય.
હા તો હું કહું હેડો, ફોન કરું યાર.
હા હા, ફોન કરજો વાર, મારે કોમ થઈ જાય કે યાર ધૂળેટીનું
અરે કડવાજી, આપણું બાઈક તમે કહેતા હતા હોય આપણા નજીકમાં જ છે ને બાઈક, સારું હો, મસ્ત બાઈક હ નવું. અરે કોણ થઈ ગયું તમારે સમજી લ્યો. આવી જાઓ તમે હેડો, હાલ જ હાલ જ પૈસા લેતા આવજો પણ રોકડા. ઓ માણસ ભીડમાં એટલે સસ્તા માલ દે હો, જલ્દી આવો. હાર હાર હાર, જો આવું જ છે, આવો તમારે કોમ થઈ ગયું.
આવે છે ને? સારું.
ફોન આવ્યો તો બાઈક નો સેકન્ડ હેન્ડ મળ્યું.
મળ્યું તો આપણે હેડો તાર જઈએ.
વાહ,
જલ્દી લે, જલ્દી વાળ ખાલી સીન કરી.
હવે આપણા પાસે પૈસા તો છે જ. રંભા, હારી બાઈક છે
આર્યું બાઈક જોઈ લો, લ્યો
જોજે ભાઈ, કન્ડિશન જો આપણે.
લ્યો. દાદા આમ જુઓ બાઈકમાં આમ ચટકા ચટ ના ના જોયું ને, ચાલુમાં જોઈ લો ને, એવું હોત તો ઓટો મારો.
ઉભો રાખજો, બંધ કરો, બંધ કરો પેલા. બસ કઈ ઓટો મારી દેજો, ખબર પડે.
હા, આમ તો દેખાય છે સારું, નવું છે બધું,
તાણ
દેખાવામાં તો કલરે કરીને આલ્યો હોય.
ના ના કલર નહીં યાર, એન્જિન ખુલ્યું નહીં યાર.
કલર નહીં કર્યો હોય.
આ તો તમને ભીડમાં છે એટલે હાલો છો ને, તમને હાલે નહીં.
તમે ઓટો મારતા હો, તમે ઓટો મારતા હો પેલા.
તમે ના લેવું તો બીજા ગ્રાહક ના હાલ દઉં.
ના ના, તો અમે ચેક તો કરીએ. જવા દો.
સમજો કેટલી પાવરફુલ ગાડી છે.
બાઈક તો સારું છે.
સારું સર, તો લઈ લઈએ તાર.
હા, પણ ઘેરે હારા પડે છે અને કીકે કીક કીક નહીં મારવાની.
હા
આ હારું સેલ સિસ્ટમ છે, જો હારું આવું છે,
તમારે કિક બીક મારવી જ ના પડે યાર.
કીક નહીં મારવી પડે.
તાણ અને સેન્સર બાઈક છે આ તો, તમને અત્યારે બાઈક મળે જ નહીં
તો તો આપણે પેલા પૈસા પડ્યા ને એટલે હાલ દો બધા.
હા, આપણે બેન પેલા ભાગમાં છે એ હાલ દઉં,
ભાઈ. જુઓ પણ આ બાઈક દસ હજાર રૂપિયા કિંમત કે,
હા હાલ દસ હજાર તો યાર ના પોહાય.
દસ હજાર ના પોહાય.
તમારે લેવું જ કેટલામાં છે? લે
અમે છેલ્લે છેલ્લે હાડા હતા લે.
હા
હળા હાથ તો નહીં ચાલે, પણ તમે એક કામ કરો, એ ભાઈને આપણે છે ને હજાર પંદરસો રૂપિયા બાકી રખાવરાઈએ તમે.
હા હા, ના ના રંભા એ રીતને ના હોય.
પણ તમને નહીં મળે બીજી ગાડી આવી, તમારે ના લેવી તો રવા દો, હું તો બીજા ના દઉં.
શું કરવું કરવાઈ
હાડા હાથ તો હાલો, પછી બીજા તો કરશો આપણે ભાગમાં.
તો મહિનો વાયદો રાખશી,
મહિનો મહિનાનો વાયદો રાખશો તમે?
હા મહિના રાખશું યાર, કેમ નહીં રાખે?
રાખશી હેડો તાર લઈ લઈએ.
બરોબર
મહિનાનો વાયદો કીધું તો આલુ કરું બોનું.
હા હવે કીધું કીધું હવે બોનો હાલ દે.
બોનું ને પૂરા કરો કે યાર પાર આવે. તમારે શું છે ખાલી હતા પણ પણ એ તે એરિયા જ બાકી રાખવાનું રહ્યું કેમ કહું, હજાર રૂપિયા બાકી રાખો
એટલે પેલા તો બાકી રાખવા પડશે.
હવે તો પછી હાલ દે હેડો, એટલા તો હાલો પેલા
તાણ.
હા, સાડા સાત હજાર રૂપિયા છે, ગણી લ્યો.
હા બરોબર,
અને આને ચોપડીઓ ને પેલું હીરું બધું, હા બધું મળી જાય.
એ બધું તમે હજાર રૂપિયા આલશો ને એટલે તમને બધું મળી જશે. બરોબર.
અને હાલ તો પેટ્રોલ પુરાવવું પડશે, હાલ તો છે તો એનાય તમે તો સો રૂપિયા લઈ લીધા.
પેટ્રોલ હાલ તો સ મોય સ બરોબર. અરે પેટ્રોલ તો મોય નાખીને લાવ્યો છું હું, તાણે થોડું પેલું એ સર.
કડવાઈ શું કરશું આપણે ત્યાં?
ચાલશે હેડો ને હવે.
જો તમારે એવું એટલે સો રૂપિયા પાછાનું પેટ્રોલ કાઢ લઉં
ના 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 ચાલશે
ના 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 એવું નહીં કરું.
તાણ.
હેડજી પેલા આપણે તો
ના લાવજો બાટલો લાવો, હું પેટ્રોલ કાઢ લઉં, મારે
ના ના
ના ના
અમે મારા બાઇકમાં
હેડો
નહીં કાઢું યા બસ કઈ
નાખવા જોવું છે.
હા,
આપણે જઈએ સિદ્ધપુર તાર ફરતા આવીએ.
સિદ્ધપુર ફરતા આવીએ. હેડો બેહો પાછા, વગી બેહજો, પેલા વેલા બેહો છો તે
હા આવી તો બેઠો હું.
પડો ના પાછા હો.
ના પડો ના પડો જવા દે તમે તાર.
નકર પેલા તો રમવા તો આપણે બાઈક આલી જતા રહે તો કે પાડ્યું એવું કરશે. હવે તો આપણું થઈ ગયું ને.
આપણું જ થઈ ગયું ને તાર.
હા,
તો બાસ્કે તમે જ ચલા ચલા કરશો, મને તો શીખવાડતા જ નહીં તમે.
તે હું તમે ચો ના પાડું, તમે ચોક હેઠું પાડો. આ નવું નવું લાયા છો, ચોક હેઠું પાડો તો તમને આવડતું નહીં.
પણ મેં તો ભાગ નહીં આલ્યો.
ભાગ તો આલ્યો પણ પછી શાંતિથી શીખજો કે.
ના અત્યારે જ શીખવું, મને શીખવાડો પેલા હેડો.
એટલે તમને નહીં આવડે તમે ભોય પાડશો.
કોણ આવડતું હો ભય પડતા બાઈક આવે આપણે બે ભાગમાં છે, નહીં કોઈ તમે એકલા લાય શીખવાડો, મને તો આવડે છે.
લ્યો તે લ્યો લ્યો બેહો તો એમને સી રીતના શીખશો?
તમે તો બેહો ઉભા રહો.
બેહો.
જો
લ્યો
હવે ચાલુ જ કરવાનું.
આમ કરજો, એ આમ ફેરવજો અને આર્યું આર્યું છે પાછું દબાવો એ રે.
હા
હા
હા, ચાલુ થયું ખરા.
જો હવે ઘેર પાડી હેડાડો બેવું.
હવે તો આવો ઘેર તો આવો, ઘેર તો આવી બસ કઈ
અલ્યા તારા માથામાં તો ઘેર નહીં આવતા હોય, બાઈકમાં આવે.
તમને
આ તું તું આ બાઈક પાડે લે, તું બાઈક ભાજે
બસ કઈ
પેલા કોઈ પૈસા પાછા નહીં આલે, પછી ભાજેલું આલશે તો.
ના તો આવડશે.
અહીં આવડે જ છે તારે. જો જો તને નહીં આવડે તું ઉતરજે, તું ઉતરજે. તું બાઈક ભાજે તો પેલા પાછું એ લઈ લે અને આપણે ખર્ચો આવશે બીજો. તારે તારે શું કરવાનું ખબર? તેડે બેહવાનું. આપણે જો જવું હોય ને કે તેડે બેહવાનું તારે.
ના બસ કઈ ના, મેં ભાગ આલ્યો તો મારું બાઇકમાં હક છે થોડો. તમે ના શીખવાડવો તો કોઈ નહીં, મને તમારો ભાગ પાછો આલ દે.
પણ ભાગ આમાં તો સી રીતે પડે લે? તને એવું હોય તો કોક કરજો.
જો જો હું તમને શીખવાડું. આર્યો ભાગ તમારો, આર્યો આટલો ત્યાં.
કયો ભાગ? અરે ભાગ મારો, અરે ભાગ તારો.
હા, આર્યો ભાગ મારો. એ હું મારો
હા તો એમ કરજે, તું તારા ભાગમાં બેસજે.
હું મારો ભાગ લઈ જાઉં ને
જે રીતે લઈ જાય
તો ખોલીને લઈ જાઉં મારો ભાગ.
પણ ના ખોલાય ના લે, આ તો બધું નવું બાઈક છે લે પેલો.
મારે મારો ભાગ જોવો. મને ભાગ તમે ના આલ્યો, તમે શીખવાડતા તો શું નહીં તમે.
અલ્યા ના ખોલાય લે, હા માણસ છે લે આ તો. તમે પકડજો ના કરજો.
ના ના, મારો ભાગ લાવો, પૈસા લાવો. ના
અલ્યા બધું ખોલી નાખ્યું તું એટલે બધા બોલ ઢીલા કઈ નાખ્યા તો ભોય પાડે.
અરે હું શું થયું અલે?
અલ્યા આ બાઈક ભાગમાં લાયા.
હા એ કણવાજી, નવું નવું બાઈક શું કરો તમે?
આ તમે અલવરાયું નતું પેલું બાઈક, અમે બે જણે ભાગમાં લીધું છે.
હા તે
ત્યાં વળી કે હું મને આવડતું નહીં, તમે શીખવાડતા નહીં તો કે હું આરે પાછલો ભાગ મારો, આગલો ભાગ તમારો,
પછી શીખવાડતા નહીં તો હું કામ ભાગ નહીં આલ્યો મેં.
ભાગ તો આલ્યો, પણ તમારે શીખવાડવું તો પડે જ તાણી યાર.
એટલે ખોલી દી. પણ શીખવાડું છે તો ભોજ કેટલા વખત પાડી આ જોજો, આ સીટની બીટ બધું તોડી જાય.
થોડું થોડું કરીને શીખવાડો અને આવી તો ના કરાય. ભાગમાં બાઈક લાવે ને તો બે હંપીને આવવું પડે યાર. તમે આ પેલો ખોલી લે પેલો ખોલી લે, આવી રીતે બાઈક બાઈક ના ભાગ પડે.
હા તો આ એ રીતના કર.
એના કરતા એક કામ કરો, તમે છે ને કેટલા હળા નવમાં લીધું હતું ને હારી
સાડા હાથ.
હળા હાથના હજાર રૂપિયા પેલા આલે એટલે નવ હળા નવ થયા ને, હળા આઠ હજાર રૂપિયા.
સાડા આઠમાં લીધું ને, હા સાડા આઠ હજાર
સાડા આઠ.
તો એક કામ કરો, તમારે આલવું પોચમાં?
ના હાલવું તો નહીં.
હા, તમારે રોકડા પૈસા આલ દઉં, બોલો પાંચ હજાર રૂપિયામાં આલવું હોય.
લ્યો
હા
હાલ દેવું છે ઝઘડો થાય
આપણે આઠમાં લાયા ને પાંચમાં થોડું હલાતું.
તો તમે ઝઘડા કરો છો.
તમે એક કામ કરો, જો તમારે એમ ના કરવું હોય, હવે તમારે નોમું થઈ જાય ગાડી. એક કામ કરો, ચાર દાડા તમે રાખો, પેટ્રોલ નાખીને તમારે હેડવાનું, ચાર દાડા તમારે લઈ જવાનું, પેટ્રોલ નાખીને તમે ફેવરો.
બરોબર છે તે.
બરોબર?
બરોબર.
તમારે આખો પ્રોબ્લેમ જ છો.
મને હો ના આવે તો હું બીજો ડ્રાઈવર લઈ જઈએ, પણ બાઈક તો લઈ જ જવાનું.
હા તો ચાર દાડા તું લઈ જજે.
હા, તે ચાર દાડા તું લઈ જાય, ચાર દાડા હું લઈ જાય.
હા તો તમે એમ કરજો બાસ્કુજી, બાઈક આલી દો, લઈ જા ભાઈ.
હા હા રે, હા ભાઈ, લઈ જાઓ.
ચાર દાડા તો આજ આજથી છે ને, આજથી છે ને ચાર દાડા તારા, અને પેટ્રોલ તારે છે ને, પેટ્રોલ તારે ચાર દાડા પછી તારે જેટલું એટલું કાઢી લેવાનું, એ તો એ નાખીને રેપલી કરે છે.
દોરી લઈ જાઓ તમે તાર ના આવડતું હોય દોરી લઈ જાઓ અને ફોન આ ડીકી મેલ લ્યો.
હવે તો એ જ કરું ને, મારું
એમ કરજો.
બરોબર?
પેટ્રોલ થોડું બાળવા આલવું હોય.
તમારે પેટ્રોલ તમારે ઘટ લેવાનો,
આ તમારે બોડાકોટ જ જઈ
બરોબર?
આ તો બાઈક હું મારા ઘેર લઈ જાઉં, હો પડી રહ્યા, હું તો ડ્રાઈવર કરીને લઈ જાઉં.
તાણ મારા બેટા બાઈક ખોલવા માંડી ગયા છું, આને શરમ આવે કે નહીં લાગી રે?
બાઈક ખોલે છે,
આ તો તમ પેલું એર્યું હોય બટાકું એવી કાપીને બે ભાગ કરવાના. જો લઈ જો.
લઈ જાઓ દોરી. જો આવડતું છે નહીં.